નમસ્કાર દર્શક મિત્રો, હું રમેશગીરી ગોસ્વામી, સરહદ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ સમાચાર વિગતવાર. ધરણીધર તાલુકાના સણવાલ ખાતે ગોસ્વામી સમાજનો ભંડારા પ્રસંગ યોજાયો. ધરણીધર તાલુકાના સણવાલ ખાતે ગોસ્વામી દયારગીરી માધગીરી, ગોસ્વામી હરચંદગીરી માધગીરી, ગોસ્વામી પ્રભુગીરી માધગીરી, ગોસ્વામી કૈલાશગીરી માધગીરી, જેઓના પૂજય માતૃશ્રી સ્વપ ગોસ્વામી કાશુબેન માધગીરી વિક્રમ સંવત 2082 માગસર સુદ છઠ્ઠને બુધવાર તારીખ 26/11/2025ના રોજ કૈલાસ ગમન થતાં તેમની પાછળ લહાણી સાથે ત્રણ પરગણાના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાવેચી, સુઈગામ, રાશી પંચક, સાડસત એમ કુલ ત્રણ પરગણા તથા સગાતેડાનો ભંડારા પ્રસંગ વિક્રમ સંવત 2082 માગસર વદ ત્રીજને રવિવાર તારીખ 7/12/2025ના રોજ યોજાયો, જ્યારે ગોસ્વામી સમાજને સ્ટીલની થાળીની લહાણી અને મહંતશ્રીઓને લહાણી સાથે ભેટ પૂજા આપવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગે ગોસ્વામી સમાજના સંતો, મહંતો, સમાજના અગ્રણીઓ, યુવાનો તેમજ સણવાલ ગ્રામજનો તેમજ આજુબાજુના ગામોના મહેમાનશ્રીઓ અને સેવકગણ ખૂબ જ બહોળા પ્રમાણમાં હાજર રહી ભંડારા પ્રસંગને સફળ બનાવ્યો હતો. Bureau report, Rameshgiri Goswami, Sarhad news, Gujarat.